વાવ, કેટલા મસ્ત દિલ છે યાર.
હમ ગાંડી, આપણે આજે આવ્યા લવ ગાર્ડનમાં.
એ એ એક ફોટો, એક ફોટો મારી બેનપણીને દેખાડી. એમાંય ભૂતડીને તો હાવ એવી ખીચ ચડશે આ બધું જોઈ, એને એમ થાય કે આને તો કંઈ ખબર જ નથી પડતી.
હા હા, હાલ ને, ફોટા જ પાડવાના છે આજે તો. હાલ હાલ, પાડ લઈએ.
એ એ, હવે એક કામ, આ ગાર્ડન તો બહુ મસ્તીનું છે હો સકલા, બહુ મસ્તીનું. મને તો બહુ ગમ્યું બાપા.
હમ તું મને લુખો લુખો કરતી હો ને, એટલે જ આજ તને અહીં લઈ આવી.
એક વાત કહું?
અરે ગાંડી, એમાં પૂછવાનું હોય? કહેવાની જ હોય ને. કહી દે, કહી દે, હાલ.
આજ તમને ખબર નહીં, આપણે બેન મેસિંગ થયું કપડાનું. જો, એકદમ મરૂન મરૂન બેયને છે.
અરે યાર, એ તો હું જોતોય નથી લે. હા.
હાલો હાલો, ઘણી વાર થઈ ગઈ, કોફી પીને નીકળીએ. મારા બાપાને ખબર પડશે ને તો મને ઢીબી નાખીએ, ઢીબી.
હા, હાલો હાલો, મજા આવી ને તને બાકી?
હા હા, હાચું કહું તો મને તો આજ બહુ મજા આવી, બહુ એટલે બહુ. લગન પછી મને લઈ આવજો પાછી અહીં હો. બહુ મજા આવે અહીં.
અરે હા ગાંડી, આવવાનું જ હોય ને.
જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.